દોસ્તો, માયાભાઈ આહીરની તબિયત લથડતાની સાથે જ હવે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં માયાભાઈ આહીર પોતાના ચાહક મિત્રોને એમ કહી શકાય કે હવે એમ કહી રહ્યા છે કે જય સિયારામ, હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આપણે બધું જ હવે રેડી થઈ ગયું છે. આ શબ્દો માયાભાઈ આહીરના છે દોસ્તો. ત્યારે હવે એમની તબિયત જોતા તો એવું લાગી રહ્યું છે. ગઈકાલે દોસ્તો એમ એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે ભગવાનની કૃપા હોય ત્યારે જ આવું શક્ય થઈ શકે કે અડધી કલાક સુધી એમને છાતીમાં દુખાવો થાય છે અને છતાં પણ તે આરામથી હોસ્પિટલ સુધી પહોંચી જાય છે અને પોતે પોતાને હાર્ટ એટેક આવ્યો છે અને ઈશ્વરની કૃપાથી તે બચી પણ જાય છે. ત્યારે આ માયાભાઈ આહીરના એ જે હાર્ટ એટેક આવ્યો હતો અને પોતે બચી ગયા છે અને હવે હાલ હોસ્પિટલમાં એડમિટ છે. આજના વિડીયોમાં તમામ બાબત વિશે વાત કરીશું, માટે વિડીયોમાં પહેલીવાર ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને બેલ આઇકન દબાવી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે તમામ બાબતો વિશે માયાભાઈ આહીરની આ વાતો અમે તમને જણાવીશું. દોસ્તો, ગઈકાલે સાંજે ગુજરાતના જાણીતા હાસ્યકાર માયાભાઈ આહીરનો ડાયરો એક જગ્યાએ હતો. ત્યારે આ ગુજરાતમાં અમદાવાદ ખાતે એમના પોતાના ડાયરામાં એવું કહી શકાય કે પોતાની તબિયત લથડી હતી. ત્યારથી એનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયો હતો. પરંતુ હવે માયાભાઈનો હોસ્પિટલેથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં mayabhai ahir કંઈક કહી રહ્યા છે, જેમાં એમણે દરેક તેમના ચાહક મિત્રોને કેટલાક અભિનંદન પાઠવ્યા છે તો કેટલાક રીતે સ્વચ્છ રહેવા અને પોતે સુરક્ષિત છે એવી વાતો જણાવી છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં હોસ્પિટલમાં રહેલા માયાભાઈએ શું કહ્યું છે આ તમામ બાબતો વિશે અમે વાત કરીશું. ત્યારે એમના દીકરાના લગ્ન બાદ એમના પ્રોગ્રામો ચાલુ થઈ ગયા હતા. ત્યારે એક પ્રોગ્રામમાં તેઓ પોતે એ જેવા જ પહોંચ્યા હતા અને અડધી જ કલાકમાં પોતે ત્યાં પહોંચતાની સાથે જ એમને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. ત્યારે આ દુખાવો ઉપડતાની સાથે જ પોતે પોતાનું કર્તવ્ય ધર્મ નિભાવવાનું ચૂકતા નથી. પોતે છતાં પણ પ્રોગ્રામ કરવા માટે તૈયાર હોય છે, પરંતુ આયોજકો એમને ના પાડે છે અને તાત્કાલિકના ધોરણે પ્રાથમિક સારવાર આપે છે અને એને મોટી હોસ્પિટલે જવા રવાના પણ કરે છે. ત્યારે હવે પોતે સુરક્ષિત છે એવો વિડીયો સોશિયલ મીડિયા પર શેર થઈ રહ્યો છે અને વાયરલ થઈ રહ્યો છે, જેમાં માયાભાઈ આહીર પોતે હોસ્પિટલમાં અમદાવાદમાં એક હોસ્પિટલમાં એડમિટ છે અને જ્યાંથી પોતે પોતાનો વિડીયો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે. આખરે આ વિડીયો સોશિયલ મીડિયા પર જે અત્યારે વાયરલ થયો છે, જેમાં માયાભાઈ આહીર પોતે જય સિયારામ કહીને એવું કહી રહ્યા છે કે હવે પોતે સુરક્ષિત છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તેમના તમામ ચાહક મિત્રોનો એમની દુઆઓ ફળી છે. ત્યારે આ ચાહક મિત્રોનો પણ આભાર વ્યક્ત કરે છે. દોસ્તો, આ માયાભાઈ આહિરે ગઈકાલે રાત્રે જે ઘટના બની છે સોશિયલ મીડિયા પર, એના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ રહ્યા છે. ત્યારે હવે માયાભાઈ આહીર ખૂબ સુરક્ષિત છે અને હોસ્પિટલમાં પોતે એડમિટ છે અને જલ્દીથી એમને રજા પણ મળી જશે. ત્યારે આપ સૌ ચાહક મિત્રોની દયાથી અને ઈશ્વરની કૃપાથી આ માયાભાઈ આહીર હવે એકદમ સ્વસ્થ થઈ ચૂક્યા છે અને હવે હોસ્પિટલમાંથી એમને રજા પણ થોડાક દિવસોમાં થઈ જશે. માયાભાઈ આહીર પોતે ગુજરાત અને એમ કહી શકાય કે વિશ્વમાં એમના ડાયરાઓ કરતા થયા છે. ત્યારે હાસ્યની દુનિયામાં અનેક લોકોને પેટ પકડીને હસાવનારા માયાભાઈ આહીરના ડાયરામાં તમે કહેવા જાઓ તો ખોટું નહીં હોય કે એમના ડાયરામાં બેસવું હોય તો તમારે વહેલા જવું પડે, બાકી એમના ડાયરામાં બેસવા માટે જગ્યા પણ ન મળે. ત્યારે હાસ્યની દુનિયામાં એક ખૂબ મોટું નામ ધરાવતા માયાભાઈ આહીર જે હાર્ટ એટેક આવતાની સાથે જ હવે પોતે ખૂબ સ્વસ્થ છે અને હવે થોડા જ દિવસમાં એ પોતે ઘરે પણ રજા પણ થઈ જશે. ત્યારે એમ કહી શકાય કે ગઈકાલે એમનો જે ડાયરો હતો તે ડાયરામાં અડધી જ કલાકમાં પોતે પોતાનો ડાયરો પૂર્ણ કર્યો હતો. જ્યારે એમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે તેઓએ પોતાનો કર્તવ્ય ધર્મ નિભાવવા માટે પણ તૈયાર હતા. તેઓ તો પોતાનો ડાયરો પૂર્ણ કરવા માટે તૈયાર હતા, પરંતુ આયોજકોની ટીમે એમને ના પાડી હતી અને પોતાની તબિયત સાચવવા માટે કહ્યું હતું. ડાયરાઓ તો મળતા રહેશે, પરંતુ પોતાની તબિયત સાચવવા માટે આયોજકોએ પણ એમને વારંવાર અપીલ કરી હતી. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો કોમેન્ટ બોક્સના માધ્યમથી આવકાર્ય છે. તમે જે પણ કહેવા માગો છો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહી શકો છો. ઉમ્મીદ કરીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી આ યુટ્યુબ ચેનલની લિંક દરેક ગ્રુપમાં શેર કરજો. વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.